રાપર તાલુકા સાથે વાગડને ભક્તિનો માર્ગ બતાવનાર પૂજ્ય રાયમલ બાપાની મૂર્તિના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સંતો, મહંતો અને રાજકીય આગેવાનોએ હૃદયથી વધાવ્યો. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા પાંચ લાખના ખર્ચે બનેલા બે અતિથિ ગૃહોનું લોકાર્પણ કર્યું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટથી ત્રણ લાખના ખર્ચે બનેલા હોલનું જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાના હસ્તે થયું ઉદ્ઘાટન. સમસ્ત બ્રહ્મ સમાજ રાપર તાલુકાના પ્રમુખ શ્રી ભરતભાઈ મસુરિયા અને બળદેવ ગામોટ સાથે આહિર સમાજ, આંજણા ચૌધરી સમાજ અને અઢારે વર્ણના આગેવાનો સાથે શિવજીભાઈ સાંઢા જેવા નામી અનામી સ્વયંસેવકો દ્વારા આ ત્રિદિવસીય પ્રસંગને ઉજળો કરી બતાવવા કરેલી જહેમત થઈ ઉજાગર. Report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર તાલુકામાં જ્યારથી મા નર્મદાના પધરામણા થયા ત્યારથી જે રાપર તાલુકાનું એક જીવન ધોરણનો એક જે ગ્રાફ રહ્યો છે એ હું માનું છું ત્યાં સુધી એક તરફ આખા કચ્છને જે ખાતરની જરૂરત પડે છે એટલી ને એટલી જરૂરત એકલા રાપર તાલુકાને પડે છે અને એનો સંપૂર્ણ યશ જો જતો હોય તો એ મા નર્મદાને જાય છે. એટલે રાપર તાલુકાનું પ્રથમ મા નર્મદાનું મંદિર જે અહીં રાયમલ બાપાની મધ્યે બાંધવામાં આવ્યું અને ખાસ તો પૂજ્ય રાયમલ બાપાની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ હતો. રાયમલ બાપા એટલે કેવું વ્યક્તિત્વ કે એક પણ ચોપડી ભણ્યા વગર આજીવન જેમણે કથાઓ કરી, એટલે ક્યાંક ને ક્યાંક બ્રહ્મ સમાજનું એક દેવત્વ જેને કહી શકીએ એવા રાયમલ બાપાનો જ્યારે પ્રાણ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ હોય અને એનું ત્રણ દિવસ સુધી એની જે આ તમે જોઈ શકો છો, સવારથી ત્રણ દિવસથી ચાલુ થયેલા આ પ્રોગ્રામમાં તમે જોઈ શકો છો અત્યારે પણ એટલું ને એટલું ક્રાઉડ છે. અને મારી સાથે અત્યારે છે આ એકલધામના મહંત શ્રી યોગી દેવનાથ બાપુ. બાપુને રાપર તાલુકો જ નહીં, એમના લાખોની સંખ્યામાં ફોલોવર છે. એટલે બાપુની જે સોશિયલ મીડિયા ઉપર બાપુની જે પ્રસિદ્ધિ છે તમે જોઈ ચૂક્યા છો. બાપુ, ખાસ તો આજે જ્યારે રાયમલ બાપાનો જે આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, શું કહેશો?
ચોક્કસ, વિશેષ કરીને કચ્છમાં એ ગૌરવ લેવાય એવો જેનો જીવન ચરિત્ર દરેક સમાજના અંદર પોતાના કથાના માધ્યમથી અને પોતાના સત્સંગના માધ્યમથી હજારો કરોડો લોકોને અંદર જેને અંદર ધર્મ ધર્મ જાગરણ કર્યો એવા પૂજ્ય મહાપુરુષ રાયમલ બાપાના ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા છે. અને સાથે સાથે આપણે જેમ વાત કરી કે મા નર્મદાની પણ મૂર્તિ પ્રતિષ્ઠા છે, ભગવાન શ્રી કૃષ્ણ રામ પરિવાર, હનુમાનજી મહારાજ, ઘણી બધી પ્રતિષ્ઠા. અને વિશેષ કરીને જો રાયમલ બાપાની પ્રતિષ્ઠા છે કે રાયમલ બાપા જે સમાજની અંદર એક જાગરણનો જો કામ કર્યો છે, સમાજને જગાડવાનો જો કામ કર્યો છે એ અદ્ભુત હતો. અને આપે જુઓ છો કે દરેક કચ્છના છેવાડેથી લોકો આવેલા છે, દરેક સમાજના લોકો છે. રાયમલ બાપાને માનતા એટલે એ સમાજને જાગરણનું કામ કરતા. વ્યક્તિની અંદર ધર્મ જાગરણ કેવી રીતે થાય, વ્યક્તિની અંદર ધર્મ કેવી રીતે જાગે અને વ્યક્તિ સારા રસ્તે ઉપર કેવી રીતે ચાલે એવો હંમેશા માટે જેનો કામ હતો. અને એ જ લીધે આજે આપ જોઈ રહ્યા છો દરેક સમાજના, દરેક વર્ગના, દરેક ક્ષેત્રથી લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને ત્રણ દિવસીય જો પ્રાણ પ્રતિષ્ઠા છે અને ભવ્ય દિવ્ય રીતે ઉજવાઈ રહી છે.
જી, ખાસ તો બાપુ રાયમલ બાપાની મેં બહુ હું નાનો હતો ત્યારે અમારી ગેલીવાડીમાં કથા હતી, મેં કથામાં હું બેસતો જાતો. ખાસ તો બાપુ એમનું જે અક્ષર જ્ઞાન હતું ને એ નહીવત હતું, પણ એમનું જે દિવ્ય જ્ઞાન હતું, એમની જે કથા કહેવાની એક ઢબ હતી, એમની જે એક સ્ટાઇલ હતી, અત્યારે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ બાપુ જ્યારે કથા વાંચતા, રાયમલ બાપા જ્યારે કથા વાંચતા, એ કથા માણાના હૃદયમાં બેહતી. અત્યારે કથા બેસે છે પણ માણાના હૃદયમાં નથી બેહતી. શું કહેવું?
ચોક્કસ ભણતર જીવનમાં જરૂરી હોય છે ને એવો પણ નથી અભણ કેટલો યાદ રાખે, ભણી ભૂલી જાય, તમારા પગ મને રોવા ધોવા દો રઘુરાય. એવો નથી કે એને બીજું અક્ષર જ્ઞાન નહોતું, પણ એને પરમાત્મા અને ગુરુ મહારાજની કૃપાથી એને આત્મીય જ્ઞાન બહુ જબરદસ્ત હતો, અનુભવ બહુ જબરદસ્ત હતો, બધા શાસ્ત્રોનો ટોટલ સારી રીતે જાણતા હતા. એટલે એમની જે કથાની અંદર બેસે, આજે ઘણો બધો સજાયો તૈયાર કરવી પડે, ઘણા બધા આડંબર રચવા પડે, એને કોઈ આડંબર રચવાનો નથી. પોતે સિમ્પલ રીતે, કદાચ માઇક હોય કે ન હોય, સંગીતાવાળા તો દૂરની વાત છે, માઇક હોય કે ન હોય, એવી જ રીતે પોતે બેસી રહ્યા હતા. લાખો લોકો એમની કથા અને સત્સંગ સાંભળતા, કેમ કે એક શબ્દોની અંદર દમ હતો. કરણી મીઠી ખાણસી કરણી વિસ કરણી કથણી મીઠી ખાણસી કરણી વિસ લોય, કથણી સે કરણી કરે વિસ અમૃત હોય. કહેવો બહુ સહેજ છે અને પ્રેક્ટિકલ અનુ કરવો એ બહુ અઘરો છે. તો પૂજ્ય બાપાને એ પ્રેક્ટિકલ કરતા એને જીવનની અંદર બધો ઉતારેલો, એટલે જ્યારે પણ પોતે કથા કા સત્સંગ કરવા બેસે એને સામે જેટલા પણ અનુયાયીઓ હોય કે લોકો હોય એને જીવનમાં સીધી ને સીધી એ સત્સંગ અને કથા ઉતરી જતી. એટલે લોકો પૂજ્ય બાપાને વિશેષ કરીને આપ જોઈ રહ્યા છો એટલા લોકો ઉપસ્થિત થયા છે એને પ્રાણ પ્રતિષ્ઠામાં.
જી બાપુ, તમને છેલ્લો પ્રશ્ન કરીને હું મારા મારા તરફ આગળ વધી, પણ ખાસ તો જે આખા તાલુકામાં પ્રથમ વખત બ્રહ્મ સમાજ દ્વારા જે મા નર્મદાના મંદિરનું નિર્માણ થયું છે એનું પ્રતિષ્ઠા મહોત્સવ છે, મા નર્મદા વિશે શું કહેશો? અને ખાસ તો બ્રહ્મ સમાજે જે પોતાનું કર્મ છે, ક્યાંક ને ક્યાંક રાપર તાલુકામાં મા નર્મદાના આવ્યા પછી જે એક જીવન ધોરણનું લેવલ આવ્યું છે એની કદર કરીને જે અહીંયા માતાજીનું જે પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો, બાપુ શું કહેશો?
જો કચ્છને અંદર જે માં નર્મદાના પધરામણા થયા છે, કોઈ એક સમાજનો નહીં, દરેક સમાજનો અંદર એનો કલ્યાણ થયો છે અને સમાજને આપ જોઈ રહ્યા છો અત્યારે રોજગાર મળ્યો છે. દરેક ક્ષેત્રમાં જાઓ તો આપ ત્યાં તો આપને ખેતી ખેતી દેખાય છે. આપે જોયા હશે કે કેટલા જીરાઓ થયા, કેટલા કપાસો છે, ઘણા બધી એવી સારી ખેતી થઈ છે. એટલે મા નર્મદા તો બધાનું જ કલ્યાણ કર્યો છે, દરેક વર્ગનું કલ્યાણ કર્યો છે. અને અહીંયા જે લોકો માં પૂજ્ય બાપાના ભક્તોએ, બ્રહ્મ સમાજ અને બીજા અન્ય પણ અનુયાયીઓ જો બાપાના ભક્તો છે એ સાથે મળીને મા નર્મદાને અહીંયા પ્રતિષ્ઠા કરે છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એટલે એ સૂચવી રહ્યો છે કે લોકોને જીવનમાં નર્મદાના કચ્છમાં પધરામણા થયા પછી કેટલો બધો ઉત્સાહ અને કેટલો જીવનની અંદર અજવાળો થયો છે અને અને વિશેષ કરીને કેટલો માણસોને રોજગાર મળ્યો છે એ એક વિશેષ જોવા જેવો છે.
જી દર્શક મિત્રો, ખાસ તો બાપુએ બહુ સારી વાત કરી કે ખાલી બ્રહ્મ સમાજ નહીં, આમ તો અઢારે વર્ણમાં નર્મદાના આગમન પછી જેનું જીવન ધોરણ આગળ આવ્યું છે. મારી સાથે અત્યારે બ્રહ્મ સમાજના આગ ભૂદેવો છે, આપણે એમને પણ મળશું.
મારું નામ આલાભાઈ આહિર.
જી.
મને રાયમલ બાપાની કૃપાથી અહીં આ ત્રણ દિવસના જે પ્રોગ્રામમાં મુખ્ય યજમાનનો લાભ બધા બાપાના સેવકોએ કોઈ પણ ચડાવવા વગર મને આપ્યો છે, એ બદલ હું બધા સેવકોનો અને રાયમલ બાપાનો ખૂબ ઋણી છું અને ઋણી રહીશ.
પરમ પૂજ્ય સદગુરુ શ્રી રાયમલ બાપાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ ભાવિકો સેવકોએ સહ સત સહયોગ આપ્યો છે. ખૂબ બધા દાતાઓએ સહયોગ આપ્યો છે. મા નર્મદા વિશે આપને જણાવું તો માતાજીના નર્મદા મૈયાના નદીના અહીં પધરામણા જ્યારે જળ અહીંયા નહોતું પહોંચ્યું એના પહેલાંથી બાપાએ અહીં મા નર્મદાની પધરામણી કરેલ હતી અને અત્યારે ફરી પુનઃ નિર્માણ મંદિર કરી અને ફરી પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. તો બહુ જ અનહદ લાગણી અને ખૂબ ઉત્સાહભેર આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે અને જે ભાવિકો પધાર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર એવું અહીંથી વ્યક્ત કરીએ છીએ.
એટલે ક્યાંક ને ક્યાંક બાપા પ્રત્યેની જે શ્રદ્ધા છે એ વ્યક્ત થઈ છે. ખાસ તો આજે આજના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાનું પણ આગમન થયું હતું. ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે આપણે કહેવું પડે કે જે બ્રહ્મ સમાજ છે અને એની સાથે આહિર સમાજ છે, પાટીદાર સમાજ છે, ટૂંકમાં અઢારે વર્ણના જે બાપાને વધાયા છે એ ખરેખર અનન્ય છે. શું કહેશો કાકા? એ હું પકડો.
પૂજ્ય રાયમલ બાપા એ એક મહાન આ રાપરની તિથિ ભૂમિ ઉપર એક મહાન સંત પુરુષ થઈ ગયા અને પ્રજ્ઞા બ્રહ્મ સમાજ વતી એક ગૌરવની વાત છે કે આવા સંત પુરુષ આ કળયુગની અંદર આવા કોક વડલા સંતો થઈ ગયા છે. અને બાપાને જે સેવકો છે બધે સમાજ માને, સૌથી વધારે જો માનતા હોય તો આયર સમાજ. અમે બ્રાહ્મણો તો પાછળથી સમજ્યા કે જ્યારે સંત હતા, હાજર હતા ને ત્યારે અમે નહોતો માનતા, પણ પછીથી ખબર પડી કે બાપામાં કેટલી હતો. આપણા બાલાસર ગામ જ્યારે પધાર્યા ત્યારે એમણે કથા કરી, ત્યારે બાપાએ કીધું કે મારે એક બાલાસર ગામ, એ બાલાસર અને જાટાવાડા મારી જન્મભૂમિ છે, તો મારે એક કથા કરવી છે. અને તે દિવસે આપણા બાલાસર ગામની અંદર કથા કરેલ અને તેમના આશીર્વાદથી અત્યારે બાલાસર ગામમાં ચાર પુત્રો છે. એક છે રાણા ભોપા ને ત્યાં લક્ષ્મણભાઈને ત્યાં, અને એક લક્ષ્મણ રામસંગ ગોયલને ત્યાં, બે ચાર બે બે ભાઈઓને બે પુત્ર છે. અને બાપા તો એક સંત હતા અને આ કળયુગની અંદર જે આવા સંત કોઈ જ મળશે. અને બાપાનો એક જ સૂત્ર હતો કે ભજન અને ભોજન, કોઈનું લોહી ન પીવો, એ જ એમનો મોટો સૂત્ર સૂત્ર હતું.
ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાયમલ બાપાના સેવકગણો, કચ્છના છેવાડાના લોકો આટલી બધી વ્યસ્તતા હોવા છતાંય, આટલો બધો તાપ અને તડકો હોવા છતાંય જે એમના સેવકગણોનો ઉત્સાહ છે એ આ ત્રણ દિવસમાં ખૂબ જ જોવા મળ્યો. ત્રણ દિવસની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એનો આજ બીજો દિવસ છે. આ સેવકગણનો જે ઉત્સાહ છે, ઉમંગ છે એ અનેરો છે. એટલે રાયમલ બાપાના જે ભોજન અને ભજનનો જે મંત્ર છે એમના સેવકગણો સેવાકીય રીતે અહીંયા આપણને જોવા મળી રહ્યો છે.
આજે રાયમલ બાપાનું મંદિર અહીંયા પહેલે પણ હતું, પણ એ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને નવું મંદિર, અને જે આપણે કચ્છમાં ક્યાંય નથી મા નર્મદા મૈયાનું મંદિર, એ પણ મંદિરનું નિર્માણ સેવકો દ્વારા કરવામાં આવ્યું છે. અને ખૂબ સારી સંખ્યામાં દરેક સમાજના અઢારે આલમના વ્યક્તિઓ અહીં હાજર રહ્યા છે, જેમાં સામાજિક, રાજકીય બધા જ પક્ષના માણસો હાજર રહ્યા હતા. એમાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાજી અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજા અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. એનો ખરેખર ખૂબ આનંદ છે. સર્વેને જય સિયારામ.
તો દર્શક મિત્રો, આ તો આ પરમ પૂજ્ય રાયમલ બાપાનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો હજી આ ચાલુ છે. આજે રાતે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે, પણ રાપરના આંગણે આવી એક વિભૂતિ થઈ જાય અને એમનું મંદિર જ્યારે બનતું હોય ત્યારે રાપર તાલુકો જ નહીં પણ સમગ્ર વાગડને આ ગૌરવ લેવાનો વિષય છે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.